નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાપીની શ્રી એલ જી હરિયા મલ્ટીપર્પઝ શાળામાં ગ્રાન્ડ પેરેન્ટ ડેની ઉજવણી કરવામાં આવી. વાપીની શ્રી એલજી હરિયા મલ્ટીપર્પઝ શાળામાં ગ્રાન્ડ પેરેન્ટ ડેની ઉજવણી કરવામાં આવી. માતા પિતાના ચરણોમાં સ્વર્ગ હોય છે તો દાદા દાદીના ચરણોમાં ચારધામ. બાળકોના સર્વાંગી વિકાસ માતા પિતાના જેટલો સહકાર છે એટલો જ સહકાર દાદા દાદીનો પણ છે. બાળકો જીવનમાં દાદા દાદીના નિસ્વાર્થ પ્રેમનું મૂલ્ય સમજે તે હેતુથી વાપીની શ્રી એલજી હરિયા મલ્ટીપર્પઝ શાળામાં પ્રી પ્રાઇમરી વિભાગ દ્વારા ગ્રાન્ડ પેરેન્ટ ડેની ઉજવણી કરવામાં આવી. દાદા દાદી, નાના નાની પોતાના પુત્ર પુત્રીઓ સાથે શાળામાં આ કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના એસએમસી ચેરમેન શ્રી ઉજ્જવલ શુક્લા પણ તેમનો અમૂલ્ય સમય ફાળવી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શાળાના એસએમસી ચેરમેન શ્રી ઉજ્જવલ શુક્લા અને આચાર્ય શ્રીમતી બિન્ની પોલના કરકમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. ત્યારબાદ બાળકો દ્વારા મંગલમય પ્રાર્થના તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેને નિહાળી સૌ દાદા દાદી ખૂબ જ ખુશ થઈ ગયા. ત્યારબાદ દાદા દાદી માટે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાદા દાદીએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. વિજેતા દાદા દાદીને શાળા દ્વારા પારિતોષિક એનાયત કરવામાં આવ્યા. અંતે આચાર્ય શ્રીમતી બીની પોલે પ્રાસંગિક ઉદ્બોધન કરી સૌને કાર્યક્રમની સફળતા બદલ અભિનંદન પાઠવ્યા.